આ પિક્ચર જોવા જઈતી જે મજા આવી. અને પબ્લિક તો ઠંડીની એવી થર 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 કરે. અને આ જીગલીન જીગલીન ઠંડી વાતી છે, કોઈ ભાઈ ના હાલે, કોઈ ફરક પડે ના ઠંડીનો જીગલીન. આ પતંગે ચકવા માંડે હું લ્યા. અને ઉતરાયણની તો અઠવાડિયું જ વાર હે ને, એમાં મમ્મી ઘેર જવા દેજે, પતંગ બતંગ લઈ આલું કોક તો ઉતરાયણ કરી આવું. હેડ. ઉડી જાય ઉડી ઉડી જાય દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. હા, મારા મમ્મી બેહી હે ને, કેવા દે. માં તો મોમા ઘેર જવું ને પતંગ ચકાવા તે કઈ અને હેડી જ મેલું મોમા ઘેર.
બેસ ઓય બેસ, શું જઈતી?
શું હું તો બહાર ફરવા જઈ હતી.
હા હા, જેવી ઠંડી પડે હ, આ વાદળો આવ્યો હું. હા, ઠંડી પડે બેહી હ, ઓકળીઓ બળી જોયું. અરે
પણ હોભળ કે મમ્મી, મારા મોમા ઘેર જવું, હું ઠંડી ઠંડી કરું તું.
હું મોમાન ઘેર જવું હ, આ જેવી ઠંડી આવી હ ને આ વરસાદના વાવાઝોડું ને આ જેવું વાવાઝોડું આવ્યું હ.
અરે ઠંડી પડે હારું, ઘઉં બહુ હારા થોય, હજી વનથી વધારે પડે તો હારું હન.
હા, ઓ બાપરે, માં તો ઓગળ્યો જો કા. હા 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 હા, જેવી ધરું છું હું.
અત્યારે ઓગળ્યો બોગળ્યો હોભળ, પણ હું એવું જઉં મારા મોમા ઘેર તાન.
મોમાન ઘેર હું કરવા જવું તારે?
મારા મમ્મી ફોન આવ્યો તો.
મમ્મીને ફોન હું આવ્યો? હા હા, જેવી ઠંડી પડે ને. આ દૂધ લઈ આય, આપણે બે આદુ વાળો હા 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 ચા પીએ. અલે ખબરતી ના
હોભળું હું, પણ પતંગ કેવો સરસ ચક્કુ, મારે તો જવું જ છે મોમા ઘેર.
આ બાપ જેવી ઠંડી પડે, પણ ચા તો ચા પીએ આદુ વાળો.
ના, મારે તો ચાબા નહીં પીયો, હું જઉં તાન.
હા હા હા, પણ ખબર કે
હો ને. ના, માં જવું અમાર મોમા ઘેર.
હા તો તું જાય તો જા, ઊભી રે ઊભી રે ઊભી રે તું.
તે હું હ તો આ લોહી પી જશે કડીએ તળીએ.
આ જેવી ઠંડી પડે ને, આ શેતર લેતી જા.
અરે આ જીગલી ઠંડી લાગતી છે, ઠંડી જેવી હોય એ ખબર નહીં જીગલી.
હા હા, પણ આ સાલ લેતી જા લે.
ના
હા હા,
મિલશે તારું, હું જઉં મોમા ઘેર. હા, મારા મોમા ઘર આવી ગયું હો, દેખાતો નહીં કોઈ.
હે જીગી, આય.
હા, આવી. અને આ ઉતરાણ કરવા મારા મમ્મી ફોન આવ્યો તો કીધું નતું, મમ્મી વાત નથી કરી તને?
આઈ ચમ આવી તે તું? ના, મને તો નહીં કરી વાત કોઈ.
આ તે તાન શું જે દેખાતો નહીં મમ્મીને ખેતમ જ્યો.
એ ખેતરમાં જ આવું. ઓહો.
હા, તે બોલીએ તાને કે જીગલી આવી ઉતરાણ કરવા કીએ તાન.
તું બેસ, હું પોણી પઉ પેલા.
હા, તે એટલે તે તાન પોણી.
લે જીગી પોણી. અત્યારે તો ઠંડી જેટલી પડે ને તે માટલો પોણી ઠંડુ એમ થઈ જાય.
પણ ફીદું લાવું તું ઠંડુ.
અલી ગોડી, આટલી ઠંડી પડે ને શરદી થઈ જાય, લેટ બહાર આવશી.
અરે લેટ જેવો હોય ખબર નહીં ને.
એ તો આવશી ભાઈ, ખબર પડશે તને.
અને હા, એ તને મોધું રે, માટલાનું તો માટલાનું પી લે.
લે, માટલામાં પાણી તો અડી ના મૂઢો ફ્રીજ વગર તો.
અલી, આટલી ઠંડી પડે શું માટલા પોણી અડી ના? આમાં તો દોતે કરું હું.
અરે હું ઠંડી ઠંડી કરા જોજે, હું તો પરસ્યો પરસ્યો થઈ જઈ આ એટલે. અરે હાય, પંખો બંખો હોય તો લાય, આવડશે તો લાવતા તે.
હા, મેલે પંખો મેલે બધું કરે તો આ શાંતિથી દેસ. હું તાર મમ્મી બોલાઈને હાલ આવું, ખેતરમાં ઘઉં નેદું તે. હો, હું જાઉં તો બોલાઈને આવું.
હા તે હજુ કા બધા ઠંડી ઠંડી કરું અને ઠંડી ચેવી હોય એ આપણને તો ખબર નહીં, આ લેટે જેવો હોય એ ખબર નહીં આપણે તો. અને હજુ જે બધો પરસ્યો પરસ્યો થઈ જયું ને આમાં મમ્મીઓ કઈ આવશી.
ઓહો, ડાઢો કકડું.
લે હેડ લે વસ્યા, ઘઉં નેદવા જઈએ હેડ.
હા, ના બા તો નહીં, બધું ઠંડી વાય.
અને ઠંડી વાર પણ નેદ્યા આગળ ચાલવાનું હો.
ના તની બધું ઠંડી જઈશી મોડા નેદવા ઠંડી વાય ન કાતરું બાતરું બેસ તડકો.
જબર વાહે મને એ તડકે બે જઈએ ગઈ વાર.
ઓહો
હા, કોટાડા છે.
અરે બાપ, શરીર ચીકણું થઈ ગયો છે. હા, ઓગળી ચતુર બળી જઈ.
અલી, બે જણીઓ ચો જઈ?
ના મોટી આવી ટાળ તો નહીં આવી હ.
હા, શું કરો? ઘઉં નેદવા આવ્યો હોન
અરે શું ટાળ વાય સચ એવી ઠરી નો ઓગળીઓ બધી બરફ જેવી થઈ ગઈ ઓગળીઓમાં.
ઘેરથી હેડી નેદવા અને તડકો બેહી રહી.
હા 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 હા.
તે ઠંડી વાય હચમ તે તડકો બેસીએ
પેલી અને હોભળો બા વાત, પેલી ભોણી આવી જીગી ભોણી આપણા ઘેર ઉતરણ કરવા.
એવું હા,
ઓહો, હું તો બોલાવા આવી. હેડો ઘેર આવો, રોધી ખવડાવવું નહીં પડે ને.
જઈએ હેડો, જવું રે બે આપણે જવું ઘેર.
લે ઘેર જઈએ, વધના લઈ જાવ ચાસો થોડું.
અમે ભણેજી આવી હોય તે જવું પડે ઘેર.
ઓ ઉતરણ કરવા આવી.
મમ્મી ઘેર ઉતરણ કરવા આવી હોય એટલે ભણી બાપડી હે ઊંધિયું બુંધિયું ખવડાવી દઈએ ઉતરણ કરવા આવી હોય તો.
લે હેડ હતા. લે પણ ચાર તો વધના લઈ જો હેડ.
તું એકલી આવજે હો, હું તો નહીં આવું, તો જોર આવે.
ઓહો, લે હેડ ભણી જા ભાઈ.
ઠંડી છે બાપડી ભણી એ.
હા હા ભણી આય.
આય.
હા હા, તે તું કોઈ પાછી પાછી ના હશે તો યાર.
ના ના, નહીં પાથરું.
અરે લે ઓઢ તું ઓઢ, ઠરી જઈએ એવું હા ઓઢ.
અરે અરે મમ્મી,
ભણી
હા,
આ ઠંડી ચો ભાઈ તે તમે ઉઠાડો હો.
અમે તો ઠરી જઈએ બા.
તે મમ્મી શેતનથી આયા તે માટી વાળો છે, હાથ પગ ધોઈ કાઢો.
ના બાપા, અમે તો ઓતરા લઈએ.
એવું?
ભણી તું આવીને તાર મમ્મી લેતો આવું તું કબૂન
અરે હું બુન આવે તમારી ઠરી જાય હો મો થર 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 ઠંડી ચેવું કરો હો.
ચમ તે મમ્મી ભાઈ શેટર ને ધાબળા બધું ગઈ હતું હાલો.
અરે ઘરના બહાર નહીં નીકળતી.
પણ ઠંડી હતો બાપી ઠરસ કે જેવી ટાઢ જુજી લાગે. તારે ના ઉઠવો તો હું તો ઓઢી દઉં, તારે તો શોખ ઠરતી. અને હું શું કહું, તને ટાળવા તો ભાઈ કહેજે, ઠરે ના જતી.
હા બોલો. ના, મને તો આપણને તો ટાઢ વાતી જ નહીં.
અમારે આયે જો આમ વટમાં વટમાં ઠરું પણ પહેલું ના.
તે આ તો ના વાય.
આપણે તો એમ બોલું ના રે બાપા, તો ટાળ ના સહન થાય.
ભોણી ઓલે ગોદડું લાવ પાથરવા.
ઓ લાવજે.
હું લઈને આવું હો.
અમે ભોણી ખેતર જઈએ તો ઘઉં નેદવા, પણ ઠંડી વધારે હતી ને તે અમે તો કીધું, દયા કીધું બેસ આપણે ભોય તડકો ઠંડી બંડી ઉડાડી પછી દે કહું, પણ સમાચાર આવ્યા કે ભોણી ઘેર આવી ગઈ.
તે ગમ એટલે કીધું હેડ આજ મારા મમ્મી ઘેર જવા દે, અઠવાડિયું બાકી ને, તે કીધું હેડ પતંગ બતંગ ન ફિરકી ને બધી તૈયારી કરી દઉં.
લે ભોણી, એ ભોણી ઊભી થા, ઊભી થા ભોણી.
અને ના ના, નહીં પાથરવું.
ના, પાથરવું પડે, પાથરવું તો પડે ને.
અરે લે, મારા મમ્મીઓ તો,
બેસ બેસ ભોણી.
તાણ પાથરવું તો પડે ને.
કોક વસ્તી પાડોશી કોક જોવા ને તો વાતો કરે કે ભોણી લડવો એમ ગોદડા વગર બેહારી ગઈ.
તાણ પાથરવું તો પડે મહેમાનો માટે. બે જા ભોણી.
અરે ભોણિયો તો એવું ના હોય મમ્મી, પાથરવા હાટું ના હોય.
પણ ભોણીને એવું ના, પણ વસ્તી આડોશી પાડોશીની વસ્તીને એવું હોય ને.
અને તું બે અને અમે તાર કોક ખાવાનું કરીએ, શીરો બીરો.
હા તે મમ્મી, મારા માટે થોડો શીરો બનાવો અને શીરો બની રહે ને એટલે થોડા બરફના ટુકડા ઉપર મેલજો, એટલે થોડું આમ ઠંડુ થાય શરીર.
હા હા હા. અને ગોડી મરી જાય હે, રોધું આવતા નાટે જાય હેજુ રોધે.
પછી એમાં નણંદ બોલશી કે ભોણી મોદી કરી.
અરે આ પણ હોબળો, તમને થોડા ઠંડી ચડી છે ને તે થોડું ગરમાવ આવે ને એવું કોઈક સારું બધી ખો.
અમે તો લસણ વઘારીએ
હા તે
અમે શિયાળો એવું જ કહીએ.
હા પણ બરાબર ટુકડા મેલજો બરફના, આવું કીધું.
અને આવા બરફ ને બરફ અમે નાડીએ, આ શરદી થઈ જાય ને આ તો લેટ ને બેટ ના નીકળી જાય.
અરે કેવો લેટ હોય હું.
અરે અરે, અરે, બે ઘરમાં પેઈ છે.
અને આ શું ઠંડી ઠંડી કરું, આ ઠરી જતી.
તાણ ઠંડી તો ચેવી લાગે, જબર લાગે.
અરે શું ઠંડી ઠંડી કરું તું એ?
અને અને હું તને ઠંડી લાગે ને તો કહેજે હો, હું ઓઢવા આપી જોઈ.
જા હે, ટેકો કરે તા મમ્મી. હા હા, જા હે.
હા હા, તમે કરવાનું છે ઠંડીનો.
અરે શું ઠંડી ઠંડી કરી રહ્યો હું, ઘોડા જેવો. હા, ખા મજા આવી જાય. હા મમ્મી, હારો ગરમ ગરમ શીરો ખવડાય તો મન તો.
અને ઓભી હસી તું જીગીની હોય મોર બતાઈ કર ને હું વાડે જઉં ઊંઘવા.
હા, તે કર દઉં પથારી.
હો જીગી, મોર ઊંઘજે ભાઈ ઠંડીની.
ના ના, હું તો બહાર ઊંઘોય, મારા અંદર નહીં પથારી કરવી, મને તો ગરમી લાગો.
ઠરી જાય, ઠરી જાય.
ના ના, મને તો ગરમી લાગો.
અલી આ છોકરી મોની.
હું તો ઓય ઊંઘોય હોભળો મમ્મી,
ગમતી જ નહીં યાર.
હા,
ઓય ઊંઘોય ને હું તો પેલી બાજુએ જઉં ઊંઘવા.
બાર ઊંઘે
તાર મને તો ગરમી લાગે, મારે તો કશું ઘરમાં બરમાં ઊંઘવા ન જવું તું કશું.
પણ તું હવાઈ બરફ થઈ જાય તો
અરે ના થવું, તમે ઠરી જો.
મને તો ટાડવાય ભાઈ.
અને જો ઠંડી વાય ને તો રાતે ઉઠાડજે પાછી.
હા
હો લે હેડ, અમે જઈએ તા હો વાડા.
હું આપી જોઈએ તો ઓઢવાનું ગોદડું. એ જીગી, આ લે ઓઢવાનું.
હા હા, ગદ્દી મને ઠંડી વાતી છે.
ચમ ના લાગે તને ઠંડી?
અરે મન તો નહીં વાતી.
અમે તો આ ઠરી છે, જો છે, મેં તો જેવું જાડું પહેર્યું બા તોય ઠરી જવું.
અરે તું તો ચેવો કોથળો ચડાયો હો, અને તું તો હું ઠંડી ઠંડી કરું હું.
ના, મને તો ઠંડી, મને તો જબ્બર લાગે ઠંડી.
અરે
આ લે.
તે જો આમ તો ન જોતું પણ મેલ મોથો બોથો મેલવા થ તે ચો હેડી હતી ત્યાં હાલ બાર ચોકન જતી હતી હાલ તે?
હ, હું આવું બહાર જઈ.
હા હા, તે જતા હું તાર ઊંઘું હોય.
હો હા.
હાય હા, એવું એ ઊંઘ જ આવશે ને.
આ જીગી, આ પેલી હોય મોટો ઢાળિયા લ્યો તને.
મમ્મી, મી ઢળાય હો.
પણ આ ઠંડી ચેવી છે!
અરે, ગરમી લાગે છે ને હું.
અરે, તને ઠંડી ના વાતી?
ના.
ગરમી લાગે?
આ ઓઢવા લેવું તો લેતો જ તમારે.
ના, હું તો અસલ ઓઢ્યો જો જાડો.
આ જેવું ગોદડા જેવું ઓઢીને જો, પછી હની ઠંડી વાહ તમને.
ઓહો, હા,
અને અમુક કહું તે વાડો શું ઢોર હતી?
બે આખલા ને બે પાડા.
તે ચેટલું દૂધ કાઢ્યું ત્યાં?
આ તૈના કાકા પાડા ને આખલા દૂધ આવતા હશે એટલે જ બે આખલા પાડા કીધા.
એવું હો? અરે, અમને શું ખબર તાર, જો હડો તાન જવું હતું.
અને કાઢવાનું તો પેલી જર્સી કે છે ઘરમાં લઈ જાય મોચો વટની મારી બાર હુરી.
હા હા હા, તમે પાછો વાર રાખજો, આખલા બાકલા ઠરી ના જાય.
હા, મને તો ઢાર ભાઈ જાય નહીં.
હા, એવું ઊંઘ જ આવશે ને. ઠંડી ચાલુ થઈ જઈશ મારે બેટે.
કેવી ઠંડી પડે છે, ઠરી ગયો. અલી ભોણી, આ તું ચમ હોય હુરી?
હા, અરે, મન તો ગરમી લાગે હો.
હે હે, ગરમી લાગી, ચેવી ઠંડી હ, અને કે મને ગરમી લાગે હ.
અરે
આ હું તો ઠરી જઈ.
આ મન તો,
અને તાર મમ્મી એવી કાઠી હ ને તે તને ઓઢવા પાથરવા આલ્યો કશું?
અરે હું મારા મમ્મી કોઈ કાઠી નહીં.
તો તારે
અરે, મને તો ઘરમાં ઊંઘવા કહેતી હતી, પણ મને ગરમી લાગતી હતી તે હું બહાર આવીને ઊંઘી.
હે હે લાગી આ ગરમી, ચેટલી ઠંડી પડી રહી હ. હું બે ગોદડો ઓઢી ઊંઘી હતી તોય ઊંઘ ના આવી કે હું બહાર આવી અને જોયું તા ભોણી જેવી ઉરી હ.
આજે તમે ઊંઘી જો, નકા ઠરી લોહી જોમ થઈ જશો તમારે.
આ હું થઈ જાય પણ તું થઈ જાય, હું તો ગઈ થઈ ચાલશે, મરી જાય તો પણ તું નેની શું?
અરે જુઓ, આ જો ઠંડી લાગે એવું લાગે હો તમને? જુઓ, અરે પરસેવો પરસેવો થઈ જતી, બહાર આવી.
કે ઠંડી નહીં લાગતી. કહું તે હું તાર મમ્મી કહું ઉઠવા હાલ.
ના મમ્મા, મમ્મી ના ના, તમે જઈને ઊંઘી જો, નકર અમારે લાકડા જેવો થઈ જાઓ ઠરીનો.
હારું હેડ, હું તો ઉઠું તાનું.
ઓગળીએ ચડી જઈ જો કા. અરે, હું તો ઉઠવાનું એ કોઈ લીધું ના, અને વટના મારી હું તો ચેવી ઠરવા માંડી હું. આ મોમાં ગોમ તો બાપ ઠંડી જબ્બર. હા, કોઈ હે ના, તાપડી બાપડી કરો તે તો ચો પહેવું હે જે, મેં તો ખાટલા ને પહેરી જવા દે. બાબા રે, જોરદાર ઠંડી છે.
એ જીગી, એ જીગી, આ શું કરું?
આ પૈસા પડી જતા છૂટા.
હલે હું કેલું તા.
ના ના, જડી ગયા.
જડી જા. હા, તો હુઈ જા તા.
આ ઊંઘી જાઉં, પણ તું હવે આવી તે.
હો, ઊંઘી જા. હો, હું હાલ આવી.
હા હા.
હો ને, હુઈ જા તા ઠંડીની.
ઠંડી જોરદાર છે.
ઠંડી પડે છે. અરે જીગલી, તું ઓઢી રહ.
અરે જો ઠંડી વાહે મન તો.
હા કે ઠંડી ના વાતી સોરી ચમ આવું કરે?
પણ તમે તે ના, મારે જોતું જ નહીં પણ.
હજી આલ્યું ને મમ્મી ઉઠવાનું. આટલી તો ઠંડી પડે હ.
અરે જુઓ કશી બી બેહ્યું. અને તમે ચમ ફરફર કરો હતી?
એ હું તો આ ગલ્ફો કાઢવા આવી હતી. હા, જો પેલો નશ્યો.
અરે હેડો તમે ગંધા તો ઓય બહુ થૂંકવાનું તું મૂંગી કર.
થૂંકવા તા બોલો બહાર.
અરે શું તમે આ ગયડો તો ઘરફા પાટ પાટ કરતો હોય, ઠરી જોઈ તે.
કેવી ઠંડી હે બાપ.
અરે ઊંઘી જવા દે. અલે કૂતરું ઓટે એવી તો ઓટે ઊંઘી જવા દે છે. કેટલા વાગ્યા છે? ઓહો, અરે હજી તો 1:30 વાગે છે. હા, હજી તો હું 2 વાગે છું. અરે 4 વાગ્યા હોત તો મમ્મી ફોન કરો તે રિક્ષા લઈને લઈ જોત. અરે અરે કૂતરા ગોળે મૂકી જવા દે.
અરે અસલી આ મોટા કૂતરું બે ગયું કાઢજે.
એ તો ઉઠતું નહીં. આ તો જીગી હો. ઓય આવો, ઓય આવો, બે જણો. હેડો જલ્દી આવ્યો.
અલી આ બોનતી નથી ના ઠરી જઈ હા. જીગી, આ જીગી.
સીધી બોલ કે ભોણી લે તો
તો જોમી જઈએ. એમ કરો, બે બે જણ પગ ખેંચો ને હું હાથ ખેંચું.
બોલાવજે.
સીધી કરીએ પેલા.
તમે પગ કરો, હું સીધી પકડી રાખું એટલે કોઈ થાય ના. ભોણી ગેલોમાં
લે વસુટી નહીં.
મોથું પકડજે દયા, તું પગ જાવડી જાવડી કર ભોણી ના.
બસ સીધી કરીએ. તો લાકડું થઈ ગયું, લાકડું એકદમ.
તું ફોન કરજે સીતાને.
આ કરવું હે કરવો પડે બાપ, ફોન ના કરીએ તો ઠપકો આવે આપડે.
એટલે અરે અરે
આ ભોણી કોક થઈ ગયો, તમે આવજો, તમે આવો એટલે વાત.
શું થયું? હા રે, હું આવું.
હો, હાલ જ આવજો,
હા,
લાવજે ઓઢાડવા તો ઠરી જશે.
ઓઢામાં કરજો. ભોણી ઠરી જઈએ, જોબ થઈ જઈએ.
ઓહો, ડાડો પકડ.
દયા, આ ભોણી ચોટી ખેંચું?
હા. અલી ના, મગજ ખેંચાઈ જાય ની.
આ ચોક મગજમાં નસ મસ દબાણી હોય તો.
હા, કેટલી ઠંડી ચડી જઈ હો.
ઉઠાજો ઉઠાજો વગર ઉઠાજો.
આ ઉઠા ઉઠા દાદો ઉઠા.
ઉઠાવ કરજો, આ ધાબળો નખું.
ઉઠા દે.
સીતાપુર કઈ
આવતો હશી બાપ હમણાં.
હા, જીગી શું થયું?
આ જીગી ઠરી જઈ હો.
હા, જીભ ઠરી જઈ હ રાતે.
હા, અલે
કેવું
રાતે મેં કહેતો તો કમ
ઠરી જઈ.
મોનતી નથી, રાતે બાર હુરી.
તે અમારે તો જીદી લી.
મન હવે મોને ના કે ના, હું તો બાર ઊંઘું, મને ટાઢ ના વાય, મને ટાઢ ના વાય.
હા જીગી, એ જીગી હેડા.
ઘેર લઈ જાઓ. હા, જો હવે ઉભી રે, ઉઠારો ઉઠારો ઉઠારો.
બોન આવી, બોન આવી. ઉઠા ઉઠા.
લે
દેજે બાબુ.
લે, હું મેલવા આવું થોડા દી, પછી રિક્ષા કરીને જતો રહ્યો.
ના, હું કહેતી હતી કે ના જા. હેડો હવે ઘેર આપણા.
જો તમે ઉપાડીને લઈ જાઓ હો, હેડી નહીં કે બધા પગ અકળાઈ ગયા ને.
આ પકડાવું.
પગ ભોય પડ, પગ ભોય તારો.
હા, એટલે હાચવીને લઈ જાઓ.
હા, ભોણી મેલવા જતી
ઓ બાપ, ટાળાઈ શકો ટાળાઈ શકો.
ઠંડી આવો બાપ.
બસ સ્ટેન્ડ સુધી મેલી જાઉં.
બસ આટલે મેલી દે, આટલે મેલી દે, હું રિક્ષા લઈ જાઉં. હા.